આગામી બે તારીખે ગોંડલ નગરપાલિકા સંચાલિત બાલાશ્રમ ખાતે જ્યારે વાલી દીકરીઓના લગ્ન થવા જઈ રહ્યા છે ત્યારે હાલની તકે ગોંડલ નગરપાલિકાના સૌ આગેવાનો અમારા સૌ વડીલો ગોંડલ વિસ્તારના તમામ ઉદ્યોગપતિ શ્રીઓ તમામ સેવાકીય સંસ્થાના લોકો માતાઓ બહેનો વડીલોને યુવાન ભાઈઓથી માંડીને તમામ લોકો બાળાશ્રમની દીકરીના લગ્નની તૈયારીમાં પૂરા જોમ અને જુસ્સાથી લાગી ગયા છે અને સૌ દાતાશ્રીઓ તરફથી ખૂબ મોટી સંખ્યામાં કર્યાવરની ભેટ પણ આપવામાં આવેલી છે અને આ લગ્ન પોતાની દીકરીઓના લગ્ન હોય એ રીતે ગોંડલના તમામ વડીલો તમામ માતાઓ બહેનો અને યુવાન ભાઈઓ જ્યારે તૈયારી કરી રહ્યા છે એના ભાગરૂપે આપ સૌ જોઈ શકો છો કે હાલના તકે પણ ગોંડલ બાલાશ્રમ ખાતે એક ખૂબ જ

ઉપડેલી છે આમાં આપણે સૌ સહભાગી બનીને પોતાની બેન દીકરી હોય એ જ આપણે સૌ આ પ્રસંગની અંદર જોડાય અને આ લગ્ન ને એક ભવ્ય અને શાહી લગ્ન સાથે મળી અને આપણે સૌ બનાવી એવી આપ સૌને હું ગોંડલ નગરપાલિકા વતીને તમામ આગેવાનો વતી હાર્દિક આમંત્રણ પાઠવું છું